ભાજપના નેતાઓના ભાજપના નેતાઓના બંગલા તો બે વર્ષમાં નથી તૂટી જતા, બે વર્ષમાં તો આ તૂટી ગયું. એને કોઈ કહેવા વાળું નથી. આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જોવો, આની અંદર હરિયા જ નથી. અવડું મોટું નાળું બન્યું એ કઈ હરિયો નથી. આ ભ્રષ્ટાચાર, આ તૂટીને બટકા પડ્યા નોખા.
આઠસો દિવસમાં પેરિસ બનાવવાની વાતોની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ Visavadarના રસ્તાઓની પોલ ખોલી છે. ઇટાલિયાએ Visavadarના એવા રસ્તાઓ બતાવ્યા કે જ્યાં બે વર્ષ પહેલા એ વોકળું બન્યું છે, ન તો એ વોકળામાં સળિયા નાખવામાં આવ્યા છે, ન તો એ વોકળાનું બરોબર કામ કરવામાં આવ્યું છે. ભ્રષ્ટાચારનો એક બોલતો અને ખુલ્લો પુરાવો છે. તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વોટ માંગવા જાય છે, પેરિસ જેવા રોડ બનાવવાની વાત કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadarમાં હવે મામલો મેદાને છે. બજાર એ વાયદાઓના એવા ખુલ્યા છે કે જેની કોઈ કિંમત નથી, જેની કોઈ સીમા નથી. પોટલું ખુલ્યું, હાથમાં જે આવ્યું એ Visavadarની જનતાના સામે ફેંક્યું. આઠસો દિવસમાં એવા કોઈ કામો નથી થવાના એ તમામ લોકોને ખબર છે. તેમ છતાંય વાયદાઓ એવા થઈ રહ્યા છે કે આઠસો દિવસ બાદ આઠસોમાં એક દિવસના દિવસે Visavadarમાં એન્ટ્રી કરવી હોય તો પાસપોર્ટની જરૂર પડે. આવી બજારો Visavadarની અંદર અત્યારે ખુલી ગઈ છે. જો કે આ બજારની વચ્ચે ગોપાલ ઇટાલિયા Visavadarના એક ગામમાં પહોંચ્યા કે જ્યાં વર્ષો બાદ નદીની વચ્ચેથી હાલવા માટે એક વોકળું બન્યું. વોકળું બન્યા એને બે વર્ષ થયા અને હાલ જુઓ એના કેવા થયા. ભ્રષ્ટાચારનો એ બોલતો પુરાવો છે. તેમ છતાંય જો સરકાર એની સામે કાર્યવાહી કરે તો કહેવાય કે ના, આ સરકારની યોગ્ય કાર્યવાહી. જેને બનાવ્યું એને દંડ આપે, જેને બનાવ્યું એને ફરીવાર બનાવે. કેમ કે વોકળું બન્યું, રસ્તાની અંદર સરિયાનો એક લોખંડનો ભાગ નથી. કઈ હદ સુધી ગુજરાતમાં ભ્રષ્ટાચાર છે ને, જો એનો આ બોલતો પુરાવો.
નમસ્તે દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે આપણે નવા ગામ છે, બિલખાની બાજુમાં આવેલું નવા ગામનું એક રામનાથ રોડ ઉપર એક પરામાં ઊભા છે. અહીંયા ખૂબ બધા લોકો રહે છે. આ નાળા ઉપર આપણે ઊભા છીએ. આ નાળું કેટલા વર્ષ પહેલા બન્યું? બે વર્ષ. આ ત્રીજું વર્ષ, ત્રીજા વર્ષ તો ક્યાંથી હાલ્યું? બે જ હાલ્યું, આ તો તૂટી ગયું.
આ નાળું વર્ષો પછી માંડ માંડ બન્યું. આ વોકળો છે, આ વોકળા પર હાલીને આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે, અડધું આ બાજુ છે. હવે છોકરાઓને સ્કૂલે જવું હોય, આ બહેનો પાણી ભરીને જાય છે, માથા ઉપર હાંડો લઈને. નજીક લાવો ભાઈ થોડું. અને આ આ તૂટી ગયું, બે વર્ષમાં તો આ તૂટી ગયું. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસો. આ બાજુ આવી જાઓ. હા, હવે આ આવો આવો નિરાતે. કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા નહીં, એને કોઈ કહેવા વાળું નથી.
બધાને રજૂઆત કરી છે, બધાને કહી દઈ. એમને
આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જોવો, આ બે વર્ષ પહેલા બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું. ભાજપના નેતાઓના ભાજપના નેતાઓના બંગલા તો બે વર્ષમાં નથી તૂટી જતા. ઈ હાલો આ બાજુ ધીમે ધીમે હાલો, હાલો બધા હાલો.
ક્યાંય દેખાય વારાનું બટકું દેખાય કે તમને?
હા હા, આ આ જો
આમાં તમને દેખાય કે વારાનું બટકું આમાં ક્યાંય?
આની અંદર હરિયા જ નથી,
હું ઈ તમને કહું છું, દેખાય કટકો એક વારાનો આમાં ક્યાંય?
પણ આ હરિયો જ નથી. હે,
આપણે વાડીએ બાંધી તાર રીતે દેખાતો ક્યાંય આમાં?
આમાં એક હરિયો નથી. બોલો, આવડું મોટું નાળું બન્યું, એક હરિયો નથી. આ ભ્રષ્ટાચાર. હા, ન્યા ઉભા રહ્યો. હા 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 ભાઈ, હા હા,
હું વિસાવદર નો છું. visavadar કાપડા એરિયો રહ્યો ને, તમે પેલો આટો મારો, એમાં કેટલો ગંદકી વાળો છે.
હારું હારું, હા હારું, એક મિનિટ ઉભા રહ્યો.
ઈ સાહેબ એમ કે છે કે આમાં થીગડું મરાઈ દઈએ, આમાં થીગડા લાગે.
આ થીગડું મારવાનું. આ બોલો લ્યો, એમ નહીં, આમાં હરિયાત નથી. આ તૂટીને બટકા પડ્યા નોખા.
લોટ પાણી લાકડા કર્યા.
બે વર્ષ પેલા માંડ માંડ નાળું બન્યું.
ચોમાસામાં કઈ
આમાં ચોમાસામાં તો માણા કેમ જઈએ કે
હજી કામ નથી, હજી નથી થયું. આમને આમ કર્યું.
બોલો,
નદી પાણી આવે હરખમો.
નદીમાં પાણી આવે તો આમાં હાલે એવું ક્યાં રહ્યું?
અમારા ગામમાં કઈ રીતે જવું?
આમાં કાંઈ લો, આ બધું ધૂળ જ છે, આમાં કાંઈ છે નહીં.
ઉડે જ છે, લોટ પાણી લાકડા કહું છું.
પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસાથી પછી ચૂંટણીમાં પબ્લિક ને પછી ભજીયા ખવડાવે આ પૈસાથી.
હવે સમજી ગયા.
સમજ્યા? વિચાર કરો, બે વર્ષમાં માત્ર તૂટી ગયું. થોડાક પાછું લઈ લો તો આમ દેખાડો, આ નાળું જોવા, બે વર્ષ તૂટી ગયું.
પબ્લિક કેટલી હેરાન થાય.
હા, પબ્લિક તો હેરાન જ થાય ને આમાં.
પણ સુધી મેં કે ધારાસભ્ય નથી આવ્યા, હજી નથી આવ્યા, એ પેલા તમારી મુલાકાત લીધી છે ગોપાલભાઈ.
આવો રાવો. હા, તે હું છે કયો? હાલો.
અમને આદિવાસીમાં હાવ કાઢી દીધા.
તમે જોવો પણ આ પણ
હે,
આમ જો અમારી અમારી જો કેવી
રજૂઆત કરો કરો
જી આવે એમ જ છે.
અમારી પરિસ્થિતિ છે, હાલો.
હા
કઈ સહાય ન મળે.
કાંઠે તમારે ભલગામમાં
હા
અહીં લઈ લેજો.
આવે, ઓલો નવા ગામમાં
હા, કઈ નહીં, હાલો.
ત્રણ ગામ વચ્ચે અમને ત્રણ ગામ વચ્ચે તરબેટે રાખ્યા.
જાય.
જો ફલગામ વાળા કે અમે નો રાખીએ, માનપરા વાળા કે અમે નો રાખીએ, નવા ગામ વાળા કે અમે નો રાખીએ. તો અમે હું આદિવાસી સહી હવે અમને હાવ કાઢ નાખ્યા.
નહીં, એવું ન બોલાય.
પાણી નો મળે, આમ જો
આદિવાસી આપણા ભાઈઓ જ છે,
જો આ તમે કાંઠે,
આ વાયુ મારે
એ આપણા ભાઈઓ જ છે.
આ તમે કાંઠે ઉભા હતા ને, એ કાંઠે માનપરાની સીમમાં જાય છે.
નો મળે પાણી,
અને ઓલા જો ઓલા ભાઈ ઉભા ને ત્યાંથી અમારે એક જમીન ભલગામની સીમમાં આવે.
નો મળે પાણી, નો મળે કઈ અમારે સહાય કોઈ જાતની.
હા
ખાલી દા- દાડી કરીને ખાઈને જિંદગી કા ગુજારવાની, ઈ જ અમારી જિંદગી.
હા હા, પણ એ આ ભાજપ વાળાને કાઢો કે નહીં હવે?
એ જ વાત છે.
હા, એને તો દાટ વાળ્યો છે હવે.
હવે અમે અમે ઓલા ગમે આમ ઓલા અમે હાવ પૂરી
મહેશભાઈ,
હા
હા, અમને કાંઈ હા.
હા
અમે બધા ગ્રામ પંચાયતના સભ્ય છીએ. આ બેન રજૂઆત કરે તો હું કે આ નથી નવા ગામમાં આવતું, નથી માંડવપરામાં આવતું, નથી ભલગામમાં.
હા
મતદાતા નવા ગામના છે, બાકી એને લાભ નથી મળતો.
અમારે લોટ પાણી નું હોય. હા, મતદાન જ કરવાનું બાકી. હા, કાંઈ નહીં. આમાં પાણી આવતું હોય.
હા,
પંચાયતમાં આપણે
હું તો આવ્યો જ નથી.
ના ના, ઈ દેખાતા નથી.
હા
એક આજે મતમાં દેખાતા નથી.
તમે
હવે તમારે આવવું પડશે.
હા, હે
આવશે તો
હા,
એ એક એક જણો બોલો, એક એક જણો.
આવશે શુક્રવારે kirit patel આવશે, મત માંગતા બધા આવશે.
પણ આ પુલ બતાવો એ ભાઈ, આ બે વર્ષમાં આઈનથી વહી આવો, આઈન કરો વહી આવો. આ બે વર્ષ આઈન કરો એ ભાઈ, આમ આમ. બે વર્ષમાં તૂટી ગયું, વિચાર કરો. લ્યો આ આ પુલિયો, આમાં ક્યાં હાલીને જવાનું?
ક્યાં આવી જાવ? શું કરવું?
આમાં હરિયાત નથી, પણ લોખંડ જ નથી આમાં.
હા,
બે વર્ષથી છોકરા ગોપાલભાઈ, ત્રીસ થી પાંત્રીસ છોકરા આવે.
તૂટલો પડ્યો છે.
ઠીક,
બે વર્ષથી તૂટલો પડ્યો.
લોખંડ પાણી પાણી ગયું, સિમેન્ટ
બે બે વર્ષથી તૂટેલો પડ્યો છે.
હા, હા,
એ આમ વહી જાઓ, આમ ઉપર વહી જાઓ.
હા.
હા
એક જણો બોલો, બધા બધા બોલો.
એક જણો બોલો હરખું હોય ને તમે એમ બોલો, તમ તારે નીરજ ટીવી સ્ટેશન અમારા ઘર પર જોવા આવે તો છૂટશે.
હા, ના ના, એમાં જોવા ન આવવાનું હોય.
હા, એટલે તો કહો.
એ તો આ માણસ જોઈ ત્યાં ખબર પડી જાય કે ભાઈ દુખી છે એમ.
અમે તમારા બધા મતદારો છીએ ભાઈ.
માણસ જોઈ ત્યાં ખબર પડે.
આમ જોવો, આટલું આ વ્યક્તિ અમારું છે, મતદાન અમારું કેવડું હોય અને અમને શેમાંથી નોકા રાખે તો અમને કેવી ચીડ ચડ હાલો કયો.
હા, બહુ હોય. પણ ઈ ઈ મારા બેન,
પણ એક સામાન્ય કામ છે ગોપાલભાઈ, સામાન્ય કામ નથી.
હા તો સામાન્ય કામ. હા હા, આ ખાડો આખો બતાવો ભાઈ કઈક ઓલ પરથી.
હવે આ સામાન્ય કામમાં જો તમને કહો, આ કેવી તકલીફ પડે?
હા હે,
પાછો ફૂલ પાસ નો થાય તો થાય હું. પાછા ન્યા જાય ને.
હવે સાંભળો,
હા હા
સાંભળો, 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 પેલા કે સાંભળો
સાંભળો મારી વાત સાંભળો.
હા, કઈ
તમે.
હવે એ તમારી વાત તો મેં જોઈ જાણી સમજી.
એટલે અહીંયા આવ્યા હે.
હા હા, બધું હા બધું
હું તો આ મને આ નવા ગામમાં આવ્યો હતો હું, એટલે મને કીધું, એટલે મેં કીધું હાલો ભાઈ જોવા જ આવી.
હા હા, બરોબર.
હું આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભો છું.
હા
સાંભળો હવે,
હું અહીંયા પહેલી વાર ચૂંટણીમાં ઊભો છું.
હા હા, કાંઈ વાંધો નહીં.
સાંભળજો.
અત્યાર સુધી આ સરકારમાં ભાજપ વાળા આવ્યા, એ શું કરે? આવા નબળા પુલ બનાવે, આમાં કરોડો રૂપિયા ખાઈ જાય, પછી ચૂંટણી આગલી રાતે હો હો બસો બસો આપી જાય. અને નહીં ગામ આખા, આંભળો આંભળો, આખા ગુજરાત, આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં આમ હાલે છે કે ભ્રષ્ટાચાર કરે, પૈસા ખાઈ જાય, પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે, પબ્લિકને ભોળવે, ભરમાવે, છેતરે, કાંઈક ભજીયા ભજીયા ખવડાવે, પાછા જીતી જાય, પાછો આવો નાળું બનાવી નાખે.
અમને તો એવું જ હા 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 હા
હવે હું તમને વિનંતી બધાને એ કરું છું કે અહીંયા તો કોઈ ભાજપ વાળો આવ્યો નહીં હોય, કોઈ દી ભાવ પૂછવાય છે.
નહીં નહીં, હવે આવશે, મત માંગવા આવશે, મત માંગવા આવશે.
હવે આવે તો તો પાણી પાજો, સા પાજો, આવે તો ભલે આવે, પણ હું પહેલી વાર આવ્યો.
આમ જો એક
એક જ્યોતિ લાઈન નું કરાવી ગયો.
વાત કરીએ હવે પછી બધું કરી દે.
હા હા હા
કાલે રાતે બાર વાગે આપણું કામ કરશે ગોપાલભાઈ.
હા, બસ,
ગોપાલભાઈ રાતે બાર વાગે આપણું કામ.
હાલો હાલો ભાઈ, હાલો, એ હાલો હાલો હાલો, એ હા.
બોલો માનપરા ઓલા વેઇટ કરો.
આયા આયા કરી નાખો ને આયા.
પણ નાજી અહીં બેસીએ ને તો પછી
હા.
હાલો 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 એ હાલો હાલો એ હા. તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની. આ નાળું બે વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું, અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કિરીટભાઈ પટેલને મત જોતા છે. તો આમાં શું કહેવાનું? સૌને જય કિસાન, જય ગિરનારી.
આપણે વારંવાર કહીએ છીએ કે ભ્રષ્ટાચાર થાય છે, ભ્રષ્ટાચાર થાય છે. એ ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો આ visavadar ની અંદર છે. visavadar ના એક ગામ, ગ્રામ્ય વિસ્તારની અંદર જ્યાં સામાન્ય લોકોને પણ ખબર પડે કે જે સવારે ઉઠીને ખેતરે જાય છે, મજૂરી કરે છે ને, એને પણ ખબર પડે કે આવું વોકળું બનાવવાનું હોય ને તો એ વોકળાની અંદર આરસીસીનો જ્યારે રોડ બનતો હોય ને ત્યારે એમાં સરિયા વાપરવાના હોય. વોકળું તૂટીને પડ્યું છે, લોખંડનો એક ભાગ નથી, અને એની ડિઝાઇન જોઈને તમને ખબર પડશે કે કરોડો રૂપિયાનું મંજૂર થયેલું એ વોકળું લાખો રૂપિયામાં બનાવી અને છોડી મેલ્યું, બાકી ભ્રષ્ટાચારના પૈસા એ ખીચામાં નાખ્યા. નહીં સારું લાગે, અમે બોલીએ છીએ કે આ ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો છે, એટલા માટે માથે ચૂંટણી છે અને visavadar જીતવા માટે દરેકે રાજકીય પાર્ટી મહેનત કરી રહી છે, એટલા માટે નહીં સારું લાગે. પરંતુ જો આ વોકળું વ્યવસ્થિત અને સારું બનાવ્યું હોત ને તો visavadar માં આજે ચૂંટણી પ્રચાર કરવા માટેની કોઈએ જરૂર ના પડી હોત. visavadarના લોકો એમને મત આપે. પેરિસના રસ્તાઓ નથી જોતા, જે રસ્તાઓ છે એ સારા બનાવો. તમારું શું માનવું છે મારે વાત ઉપર તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.